બોલો પરમ પૂજ્ય અમૃત બાપાની જય. માળી, મારા પરિવારના રામ રામ. માળી, માળી 5 મહિના પહેલા મારી મેટર ચાલી હતી માળી, અને તમે કીધું તું કે 4 મહિના અને 12 દિવસ થાય, 13મા દિવસ તું ઉજ્જૈન જાય, સપરા નદીના કાંઠે મહાદેવનું મંદિર છે, તું ઘંટ વગાડે અને પાછળ ફરી જોવે ને ડોશીમાના રૂપે દર્શન મળે તો જ માનજે કે સિદ્ધિમાં બોલી હતી. રાજા રાજા માં, માં રાજા માં, રાજા માં, રાજા માં, માં તમે કીધું તું એ રીતના દર્શન થઈ ગયા માં. માં એવા આશીર્વાદ આપો માં, માં આશીર્વાદ આપજો માં. અને મારી મોટી બેન બી આવી છે વલસાડથી બીલીમોરા નજીક, એને સાસરીમાં બી કંકાસ રહેતો તો મારી હવે શાંતિ થઈ ગઈ, તો મારી એણે બી તમારા માટે ચૂંદડી લીધી હતી ચડાવવા માટે. મારી મારી આશીર્વાદ આપજો માડી. માડી મારા દેવ રાજીને માં આવે.
તારે વિચાર કરવાનો.
ના માં તમે સારું, તમે તો રાજી ને માં.
હું રાજી છું ને તે દુનિયાની દરેક માતા રાજી હશે
હા હા માં, હા માં, અહીં દરેક ભાઈ ભક્ત બેઠા એ એમના ઉપર કૃપાના આશીર્વાદ રાખજો માં.
કે આ માતાનું દુઃખ છે.
હા માં,
પણ તમે મને કીધું તું ને, હું તને કહેતી હતી કે હર્ષિત માતાના દર્શન કરવા જજે.
હા માં,
બરોબર, ઉજ્જૈનમાં જાય એટલે શિપ્રા નદી તને મળશે.
હા માં,
એટલે શિપ્રા નદી એક મહાદેવનું મંદિર તને મળશે.
હા માં,
શિપ્રા નદી હર્ષિત માના દર્શન કરો, પછી મહાદેવના દર્શન કરવા જજો.
હા માં, હા માં,
મહાદેવના દર્શન કરવા જાઓ એટલે ઘંટ વગાડજો ને ઘંટ વગાડી બહાર નીકળો ને ડોશી મળે તો માનજે કે અસલ માતા મળવા આવી હતી.
હા માં, હા માં, હા માં, મળેલા માં, મળેલા માં, મળેલા.
એટલે આજે કળિયુગમાં મળ્યો છો એટલે તમે વાંચો છો કે વિક્રમના માતા મળી હતી, ના, મારા અમૃતના અસલ માતા મળી હતી.
હા માં, હા માં, હા માં, હા માં, હા માં, હા માં, હા માં,
હું સિંધવન છપરા નદી ગંધર્વ્ય મેલડી. આ કળિયુગમાં બે છે જેને માતા મળી છે, એક વિક્રમ આદિત્ય અને બીજો અમૃત.
હા માં,
હું સિંધવન છપરા નદી ગંધર્વ્ય મેલડી મળી હતી.
હા માં, હા માં, રાજામાં, રાજામાં, હા માં, હા,
આ મારું પર આ એવું નહીં, એ તો લખેલું હશે, કોઈ જોયું નહીં હોય, પણ હું તો આ લઈને આવી છું આને કે હું બોલી હતી કે આ રૂપમાં મળું છું ને આ રૂપમાં મળી છો.
હા માં, હા માં, હા માં, હા મળ્યા માં, મળ્યા માં,
અને હજારો લાખો ને કરોડો વર્ષો જૂનો ઇતિહાસ પાછો ના લઈને આવું ને, અને જેમ વિક્રમ આદિત્ય બેઠો તો ગાદી ઉપર એવી રીતે ના બેહાડું ને તો મારા અવતારમાં ખોટ પડે.
હા માં, હા માં, હા માં, રાજામાં, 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 હા માં,
હું સિંધવન સપરા નદી ગંધર્વ્ય મેલડી છો. એટલે તો હું જ કહું છું કે હું સિંધવન સપરા નદી ગંધર્વ છો.
હા માં, હા માં,
એટલે ગંધર્વ્ય મહાણ આવે છે, ઉજ્જૈનનું નગરી આવે છે અને શિપ્રા નદી આવે છે.
હા માં, હા માં, હા માં, હા માં,
શિપ્રા નદી છે ને એમાં નઈન ધોઈને દૂધ જેવી ચોખ્ખી થઈને પાછી મેલડી આવી છો.
હા માં, હા માં, હા માં, હા માં,
હું માતા છો. એટલે તારો શ્રદ્ધા ને તારો ભાવ ને તને વિશ્વાસ હશો ને ત્યારે મળી છો.
હા માં, હા માં, હા માં,
હું તઈને રૂપમાં મળનારી માતા છો.
માં.
હું પેલા મળું તો એક ડોશીના રૂપમાં મળું છું, બીજે મળું તો દીકરીના રૂપમાં મળું છું.
હા માં. હા માં.
અને મારું કદાચ ભજન કર્યું હોય 12 થી 4 તો મારા માતાના રૂપમાં મળવા આવું છું.
હા માં. હા માં.
મને ઓળખો તો ઓળખાય,
ઓળખાય. અને મારી આ જ શબ્દ હતો આખી મેટરમાં કે ઓળખો તો ઓળખાય ને અમે ઓળખી ગયેલા માડી પાછળ ફરીને કે માં રૂબરૂ મળ્યા.
ઓળખી ગયા છો તો ન્યાલ થશો, બીજું કઈ ઓળખવાની જરૂર નહીં પડે.
હા માં. હા માં. હા હા માં. હા માં.
મને કદાચ જોઈ ગયા હશે ને તો પરમાત્માને કે બીજી માતાઓને જોવાની ઈચ્છા નહીં થાય.
હા માં. હા માં. હા માં.
કારણ કે નાની એ નથી, મોટી એ નથી, રંગ એ નથી, રૂપ એ નથી, આકાર નથી ને વિકાર એ નથી. હું તો નિરંજન નિરાકાર માતા છો, મુર્શિદ વન છપરા નદીના ગંધર્વિયા મેલડી છો.
હા માં. નિરાકારમાં. હા માં. હા માં. હા માં. હા માં. હા માં. બોલો પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય. માડી આશીર્વાદ આપજો માં.
ભલે તનન તારી બેન બેના આશીર્વાદ છે.
4-5 વર્ષ અમારે થઈ ગયા હતા મેરેજ કરે, તો અમારે સંતાન પ્રાપ્તિ નથી થતી. ઘણું ફર્યા, પણ તમારો એક જ રવિવાર ભર્યો અને અમારે સંતાનની પ્રાપ્તિ, બાળકનો જન્મ થઈ ગયો માડી તમારી કૃપાથી. ફક્ત ને ફક્ત તમારી કૃપાથી જ માડી આશીર્વાદ મળ્યા છે. તો માડી આવો ને આવો આશીર્વાદ આપતા રહેજો માં. એક જ રવિવાર માડી માનતા માની અને અમારા ઘેર બાળકનો જન્મ થયો માડી. આશીર્વાદમાં દીકરાનો જ જન્મ થયો. તો આવો ને આવો ભાવ માડી બધા ઉપર રાખજો માં, અને બધાના દુઃખ દૂર થાય એવી તમને પ્રાર્થના છે માં.
એને તમે કામ કરે ભૂલી ના જતા હો.
ના માડી, ના ભૂલાય. હા, અને અમારે કોઈ દેવગતિની કોઈ ભૂલ થતી હોય માં તો અમને જણાવજો માડી.
નથી ગણાવી, ખાલી ભૂલી ના જતા એમ કહું છું.
હા માડી.
દુઃખ જ લઈને આયા છો, પૂછવા જ આયા છો.
ના માડી, તમારા આશીર્વાદ લેવાય.
માં તે સંતાન દીધું, માં તે દીકરો દીધો, તારો લાખ લાખ આભાર. નતું બેઠી છો ત્યાં સુધી દુઃખ નહીં આવે એવો મને વિશ્વાસ છે.
હા માડી. હા માડી.
એવું કહેવું જોઈએ ગાંડા મુર્શિદવન છપરા નદીના ગંધર્વિયા મેલડી છો.
હા માડી. માં માં.
તારો દીકરો મોટો થાય, ભણી ગણીને સારો પ્રગતિ પામશે.
હા માડી. હા માં.
નામ પાડ્યો, આવું દર્શન પાડજે,
નામ નહીં પાડ્યું માં, તમારે દર્શન. જય માડી.
એટલે ભણી ગણીને આગળ વધશે અને લોકોને ભણાવશે.
હા માડી. હા માં.
હા હો, ભલે મારા આશીર્વાદ.
હા માડી.
અમે સુરેન્દ્રનગરથી આવ્યા છીએ. આ અમારા શાળાનો બાબો છે, એને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, તો એને અમૃત બાપાની મેલડીમાંની મનમાં મનમાં અરજી કરી બાધા રાખી હતી, એને સારું થઈ ગયું છે, તો એની માનતા કરવા આવ્યા છીએ મારી. બીજી રજૂઆત કે એને અવારનવાર અમૃત બાપાના મેલડીમાં સ્વપ્નમાં આવે છે, એને કંઈક કહે છે પણ એ સમજી શકતો નથી મારી, તો એનો અમને કંઈક રસ્તો બતાવો.
એટલે મારા બ્રેન સ્ટ્રોક આવ્યો હતો અને સુરેન્દ્રનગરથી તાત્કાલિક અમદાવાદ આવવાનું કીધું હતું, બરાબર? અને થોડુંક મુશ્કેલ થઈ ગયું હતું અમદાવાદ પહોંચવામાં. પછી મેં અમૃત બાપાના મેલડીમાને પ્રાર્થના કરી હતી કે મારે લાંબો ખર્ચો ન થાય હોસ્પિટલમાં અને જલ્દી રિકવરી આવી જાય, એટલે જે એક માનતા મેં માની છે હું પૂરી કરવા આવીશ, તો એ માનતા હું પૂરી કરવા આવ્યો છું. અને એક વખત મારી સપનામાં આવ્યા હતા કે તું મારી પાસે આવજે, એક Meldi_maa બતાવીશ, એટલે એક પૂછવું હતું.
તમને દુઃખ પડ્યું ત્યારે તમે માનતા માની હોય ને, તમને કંઈક જીવનમાં તકલીફો આવી ત્યારે તમે માને યાદ કર્યા હશે ને,
હા.
તો તમારે એવું તમે માનો કે તમારા ઘરમાં બધી તકલીફો હતી, આમ જોવા જાય તો 15-20 વર્ષથી દુઃખ ખરું.
હા.
15-20 વર્ષથી તમારા જીવનમાં દુઃખ હોય તો કંઈક કોઈક દેવનું કહેવાનું થતું હોય તો નાની મોટી નાની મોટી નાની મોટી તકલીફો તમને પડે છે.
હા.
12 મહિને 4 એવા મોટા મોટા ખાડા પાડે કે તમે પોતે તમને એવું થઈ જાય કે હારું મરી જવા છે આમાં તો, કે માણસ મરી જશે, પણ કોક માતા હશે, કોક દેવ હશે, કોકનું કોઈ કહેવાનું થતું હશે અને તમે એક મારા જેવી મેલડી, અમૃતની મેલડી ઉપર વિશ્વાસ કર્યો હશે ને તો એને મેં ઊભી રાખી હશે.
હા. હા માં.
હવે તમે માનતા માની એટલે માનતા માનવાથી તમે તમારો ભાવ પ્રગટ કર્યો કહેવાય. માનતાથી ભાવ પ્રગટ કર્યો તો હું કોઈક દેવને ભલામણ કરું, શું કરું?
ભલા મારી તો હવે આમાં અમને કંઈક રસ્તો બતાવો. અને 3 વર્ષ પહેલાં જ્યારે અમદાવાદમાં હું તમારી પાસે નોકરી માટે આવ્યો હતો અને અત્યારે સાચી વાતમાં.
તો અત્યારે તો મોટું લઈને પોતાનું બેઠ્યો છે. તો પછી હું તમને એમ કહું છું કે તમે આટલા વર્ષથી આવતા હોય, તમે કદાચ રામ ના મહાદેવ ના બોલી શકતા હોય, મા ના બોલી શકતા હોય, તો મારે તમને શું કહેવું કે
હા માં.
પછી બહાર છે ને શ્રીફળ છે, લીંબુ છે ને 4 રસ્તા છે. હા, હું તમને પ્રયત્ન કરું છું, તમારો ભાવ છે એટલે પ્રયત્ન કરું છું કે સુધરી જાઉં ને વળી જાઉં તો સારું.
હા માં. હા માં.
માનો કે તમારા ઘરમાં કોઈક દેવ દુઃખ હોય અને એ દેવનું કહેવાનું થાય તો દર વર્ષે 4 મોટા મોટા ખાડા પાડે અને એવું લાગે કે હવે બધું જતું રહ્યું અને માણસે ઘરમાં ઓછા થશે, બરાબર?
હા માં. હા.
પણ કદાચ તમે યાદ કરી મને અને મેં કંઈક દેવને ઊભા રાખ્યા હશે અને એ દેવનું કંઈક કહેવાનું થાય તો આપણે દેવના ન્યાય તો કરવા પડશે ને.
હા માં. હા માં.
તમે એવું કહો છો કે અમારે દુઃખ છે તો હું તમને સમાધાન કરી આલી છે, એનું રાજી કોને કરવાના? તમારે કરવાના. આવો કૃપા કોને મેળવવાની છે?
હા માં.
તમારે કરવાની છે.
હા માં.
તો ભક્તિ કોને કરવી પડે?
અમારે.
તમારે કરવી પડશે ને.
હા માં.
એ દીવા ઉપર બધાને વિશ્વાસ રાખવો પડશે, બરાબર?
હા માં.
હવે આજથી 60 કે 70 વર્ષ તમે પાછળ જાઓ ને એટલે 3 ભાઈની અસલ વસ્તી થાય.
હા માં.
કેટલી?
હા માં.
હા માં.
60-70 વર્ષ પહેલા ત્રણ ભાઈની વસ્તી હતી અને એમાં એવું કહેવાય કે એક ગામમાંથી બીજા ગામમાં ગયા,
હા માં. હા માં.
એટલે એને શું કહેવાય?
બીજ ધંધા માટે,
એ હા
ધંધા માટે ગયા.
હા, પણ ધંધા માટે ગયા, પણ એક ગામમાંથી બીજા ગામમાં ગયા એટલે પોતાનું વતન તો છૂટી ગયું.
હા.
પોતાના બાપ દાદાએ જે ડેરીઓ બનાવી હોય, માતાજીને બેહાડીને સેવા પૂજા કરતા હોય, એટલે જમીન ઘર ને બધું મૂકી દે ને બીજા ગામમાં જાય, વસવાટ કરે કે ભાઈ કમાવા માટે જઈએ ને 25 રૂપિયા કમાઈએ તો જીવન આપણું જાય.
હા.
પણ આપણે એ કમાવાની લાલચમાં ને કમાવા નીકળવા માટે આપણે માન ભૂલી ગયા.
હા. હા માં. હા માં.
કોને ભૂલી ગયા? માન ભૂલી ગયા.
હા.
અત્યારે એ જ ત્રણ ભાઈની માતા અત્યારે ફરસ. શું કરસ?
હા માં.
અત્યારે એ ફરસ. હવે તમે એક ગામમાંથી બીજા ગામમાં ગયા એટલે તમારી મેલડી માતા રહી ગઈ. કોણ રહી ગયું?
હા માં.
તમારી મેલડી માતા રહી ગઈ. એ મેલડી માતા રહી ગઈ ને એ બધાને દુઃખ દે છે.
બરાબર.
તમને એકલાને દુઃખ નથી, બધાને દુઃખ છે.
હા માં.
14 ઘરને દુઃખ થાય. કેટલા?
હા માં. હા માં. હા, જય હો માં. જય હો માં.
14 ઘરના દુઃખ થાય. હવે 14 ઘર તો મારી પાસે આવ્યું નથી અને 14 ઘર તો મારી પાસે આવવાના નથી.
ના માં.
તો હેડો, તમારો ભાવ મારા પ્રત્યે છે અને તમને અડધી રાતે દુઃખ પડ્યું, અડધી રાતે તકલીફ પડી, તમે મને માતાને યાદ કરી એટલે મેં અરજી સ્વીકારીને મેલડીને ઊભી રાખી.
ના માં.
મેલડીએ ઊભી રાખી એટલે ભાઈ ઊભો થયા.
હા માં.
ભાઈ ઊભા થયા ને, નહીતર ડૉક્ટર મગજ ખોલત.
હા.
શું કરત?
હા.
મગજ ખોલી દે, એ મગજના સ્ક્રૂ ખોલી દે ને પછી એને ફિટ કરતા નહીં આવડતું. અને મેં જેના ફિટ કર્યા છે ને એના કોઈ દાડો ખુલવાના નથી. હું સિંધવન છપરા નદી ચંદ્રપિયા મેલડી છો.
જય હો માં. જય હો માં. જય હો. જય હો માં.
હવે હું તમને એક મેલડી બતાવું અને મેલડીની સેવા પૂજા કરો તો મેલડી એવું તો કહે ને કે આ જ લોકો મારા ગુનેગાર છે, આના દાદાએ મારું ખોટું કર્યું તો મને રજડાઈને ગતારી ગયા, એટલે 60-70 વર્ષ હું એમણે ફરી, તો હેણે મારે થોડું દુઃખ દેવું છે.
હા માં.
શું કે મારે દુઃખ દેવું છે?
હા માં.
તો આ વિચાર કરશે, આ પરિવાર વિચાર કરે કે અમે ગયા, અમને મેલડી બતાવી, પણ કે દીવો કર્યો ત્યારનું હાડું ચેન પડતું નથી, દીવો કર્યો ત્યારનું મન કાંઈક લાગતું નથી, બરાબર છે ને?
હા માં.
તો તમે મને કહેવા આવો, મને કહેવા આવો, મને કે માં અમે આવ્યા હતા, તમે દીવો બતાવ્યો પણ માં કંઈક ચેન પડતું નથી, એવું કે.
હા માં. હા માં.
હવે પેલા ડૉક્ટરે આખું મગજ ખોલ્યું હોય ને તો એને કહેવા ના જાય.
હા માં.
એને કહેવા જાય કોઈ, એ ડૉક્ટર સાહેબ તમે આ ખોલ નાખ્યું તો અને હજુ સારું થતું નથી, એનો વિરોધ કોઈ ના કરે અને એને કહેવાય કોઈ ના જાય.
હા.
અને આ તો મને 10 વખત કહે.
હા માં.
માં અમે 3 મહિનાથી તારા ત્યાં આવીએ છે. ઘણા કહે કે માં અમે તો 12 મહિનાથી આવીએ છીએ. એ 12 મહિના વાળી તું 4 વખત જ આવ્યો છે.
હા માં.
હા, એવું કહું કે નહીં? એટલે બતાવ 12 મહિના આવ્યો હોય 4 વખત.
હા હા માં. હા માં.
એટલે એ એવું જતાવવા માંગો કે હું 12 મહિનાથી આવું છું. અરે મારા ત્યાં તો 10 વર્ષ પહેલા કે 10 મિનિટ પહેલા કોણ આવ્યું છે ને એ મને ખબર હોય.
હા માં. હા માં. જય હો.
હવે મારી પાસે સુખ લેવા આવ્યો હોય ને ખોટું બોલતો હોય માણસ અને સુખની આશા રાખે તો આ બને ખરી?
નો ના.
પણ ના બને. પણ તને એમ કહું છું કે તમે બધા ભેગા થઈને, તમારું પરિવાર ભેગા થઈને ઘરની અંદર કોઈક વ્યવસ્થિત સારી જગ્યાએ, કોઈક મંદિરમાં નહીં પણ કોઈક વ્યવસ્થિત સારી જગ્યાએ એક ઉગતા પોરની મેલડી માન દીવો કરજો અને સફેદ ચોખા ધરાવજો.
જય હો માં.
શું ધરાવવાનું? સફેદ ચોખા તમે ધરાવજો. હવે સફેદ ચોખા તમે ધરાવો ને એટલે સફેદ ચોખા તમે ધરાવો એટલે તમને થોડુંક સારું લાગશે.
હા હા
સારું એટલે કે 15 દાડા મહિનો તો તમને સારું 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 બધું લાગશે. પણ તમે કદાચ એવું કંઈક માતાનું કામ સોંપતા, કંઈ કામ સોંપતા નહીં, કશું કરતા નહીં, અને બરોબર 8 મહિના થાય ને, 8 મહિના એટલે સેવા જ કરવાની, કશું પૂછવાનું નહીં, કશું નહીં.
હા માં. નહીં. હા માં. હા માં. હા
હવાર થયા, હવાર પડી, ધરતી ઉપર પગ મૂક્યો, હવારમાં હર હર મહાદેવ બોલ્યા, શંકર ભગવાન હવનું હારું કરજો, નારાયણ મારી માન રામ કહેજો, અને કુળદેવીનો નયન ધોઈને દીવો કર્યો અને પછી મેલડીને દીવો કર્યો અને મેલડીને 2 અગરબત્તી કરી, માં તમે મેલડીમાં રાજી રહેજો.
હા માં. હા હા
આવું સતત 8 મહિના કરવાનું.
હા માં.
કેટલો?
8 મહિના.
8 મહિના કરવાનું. પછી 8 મહિના પછી પાછું મન મળવા આવવાનું કે માં આટલા પ્રમાણ મને મારી મેલડી આલ્યા.
હા માં. હા માં.
કેવું પડશે ને કે માં આટલા આટલા પ્રમાણ અમને મારી માતા મેલડી આલ્યા.
હા માં.
તારા હું કહું કે ગાંડાઓ તો ઓળખો તો ઓળખાય.
જય હો માં. જય હો.
એટલે તમારું દુઃખ છે, તમારી વેદના છે, તમે મને પૂછવા આવ્યા છો, મારે કહેવું છે, પણ સમય હોય ત્યારે, સમય વગર થાય?
હા માં. હા માં. ના.
હવે તમે પહેલી પહેલી વખત આવો ને કહો માં હું આવ્યો છું, તે બાપા જોયો છે કે તું આવ્યો છે.
હા માં.
ધીરજ રાખજે, થોડી પ્રતીક્ષા કરજે, શ્રદ્ધાનો વિશ્વાસ ભાવ રાખજે, જરૂરથી તારા ઘરે આવીશ.
જય હો માં. જય હો.
એટલે દુઃખ, તાવ, તડકો બધું આવશે. મનુષ્યની યોનીમાં છો, દેવતા ભગવાન નથી, નારાયણ નથી. એટલે આયા છો તો જતું રહેવાનું છે, પાછું બધું જ મૂકીને નાઈન ધોઈને ચોખ્ખા દૂધ જેવા થઈને પાછું નારાયણ પાસે જવું છે. જવું છે ને?
હા હા હા
દરેકે જવાનું છે બધું. તારી પાસે ગમે તેટલી મિલકત હોય, ગમે તેટલા દીકરા હોય, ગમે તેટલી ગાડી હોય, કોથળા ભરીને રૂપિયા હોય ને, તો એક રૂપિયા નોટ લઈને જાય ને તો નારાયણના ઘરે તો હું તને સાચો માનું.
હા માં.
એક જ વસ્તુ કહે છે ભગવાને કે તે ગાયનો રોટલો ખવડાવ્યો હતો, કૂતરાને દૂધ પીવડાવ્યું હતું, બિલાડીને દૂધ પીવડાવ્યું હતું, દુખિયારાને તે કંઈક ઓઠાડ્યું હતું, અને તે કોકની દીકરીને પરિણામ મદદ કરી હતી ને, એટલે હું તને એક મનુષ્યનો બીજો અવતાર આલું છું.
જય હો માં. જય હો માં.
જા લીલા લહેર કરજે.
જય હો માં.
જય હો માં.
એટલે કર્મ આવશે. શું આવશે?
હા
કર્મ, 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 કર્મ. તમે કર્મ નહીં કરો ને તો તમે મીંડું મીંડું મીંડું.
હા માં. હા માં.
પણ એમ કહું છું કે બહુ મીંડા ભેગા થઈ જાય ને તો મને મારી મેલડી છે ને, હું મેલડી તો હું એકડો છું, એકડો બન, એકડું હશે ને તો કરોડો ને લાખો ગણા છે.
હા માં.
નહીતર મીંડાની કોઈ કિંમત નથી.
ના માં.
મીંડાની કોઈ કિંમત ખરી?
નહીં.
મીંડું એકલું હોય તો મીંડું કહેવાય ને, હું ઊભી રહું ને એટલે 10 થઈ જાય.
હા માં.
એટલે કામ એવું છે અને આ ધામે એવું છે, મને ઓળખો તો ઓળખાય.
જય હો માં.
હા.
જય હો.